દિનેશ કાઠેજા, કચ્છ માતૃભૂમિ સંગઠન.
દિનેશભાઈ, મારે તમને એ પૂછવું છે કે હાલ તમે જ્યાં ઊભા છો ત્યાં જે બોર્ડ લગાવવામાં આવે છે, શેનો બોર્ડ છે?
એ દીનદયાલ પોર્ટ ઓથોરિટી દ્વારા જે થોડા દિવસ અગાઉ જે અહીંયા દીનદયાલ પોર્ટની સમજો કે એમ કહેતા કે દબાણ હતો, દીનદયાલ પોર્ટની જમીન ઉપર દબાણ હતો, જે નાના નાના મીઠાના કારખાના હતા એ તોડવામાં આવ્યા. અને આપણે બાજુમાં પણ તમે જોઈ શકો છો કે બાજુમાં પણ સોમનાથ સોલ્ટ અને સરસ્વતી સોલ્ટ અને શ્રીરામ સોલ્ટ, એની સામે ફેક્ટરી પણ દેખાય છે. આ ઓરસ ચોરસ 22,000 એકરમાં 22 કિલોમીટરમાં ફેલાયેલો વિસ્તાર છે.
બરાબર છે.
22 કિલોમીટર વિસ્તારમાં ફેલાયેલો ઓરસ ચોરસ વિસ્તારમાં છે. એ ભાવેશ ચાવડાનું છે. સામે શ્રીરામ સોલ્ટ છે, જે ભીમા ઉમલની એની એમની પણ ફેક્ટરી પણ દેખાય છે. તમે જોઈ શકો છો, સામે ફેક્ટરી પણ છે એમની.
આ ભેદભાવનું કારણ શું લાગે છે તમને?
દીનદયાલ પોર્ટના અધિકારીઓને કાંઈ ખબર જ નથી પડતી. અમે ખૂબ રજૂઆતો કરેલી છે. આના સુધી મેં વડાપ્રધાન સુધી કચ્છ માતૃભૂમિ સંગઠન દ્વારા અમે રજૂઆત કરી છે, અમે અરજીઓ કરી છે, છતાંય આ દબાણ દીનદયાલ પોર્ટના અધિકારીઓ દ્વારા તોડવામાં નથી આવતું. જ્યારે અમે પૂછી ત્યારે એમ કહેશું કે ટૂંક સમયમાં તોડશું, ટૂંક સમયમાં તોડશું. તો જ્યારે આ બે આ તોડ્યો, આ તોડીને ફક્ત જતા રહ્યા. આટલો બધો પોલીસ બંદોબસ્ત હતો, આ બધો લઈને આવ્યા હતા, તો ખાલી શું દેખાવ જ કરવા આવ્યા હતા કે આ તોડવાનું દે? આ લોકોને આમાં તરતા શું શરમ આવે છે એ લોકોને?
તે એમાં લાગી એવું રહ્યું છે કે આ મોટા મોટા અધિકારીઓ શાયદ હપ્તાખોરી કરતા હશે કે શું લાગે છે તમને?
એવું જ લાગી રહ્યો છે તો જ રહેવા દે, નકર તો આ કેમ ના તોડે? આ નાના કારખાનાનું દબાણ તોડી નાખે તો આ મોટા દબાણ છે. આ દીનદયાલ પોર્ટની ઓથોરિટીની જમીન જ છે, આ કેમ ન તોડતા?
હવે આ બોર્ડને આ જગ્યામાં અંતર કમસે કમ 10 ફૂટનું અંતર છે. 10 ફૂટના અંતરમાં આ પારા બધા એમને એમ બાંધ્યા પડ્યા છે, એટલે આ નથી તોડ્યા, મતલબ કાંઈક ને કાંઈક અહીંયાની ભૂમિકા શંકાસ્પદ લાગે છે.
હા, લાગે છે, દેખાય છે, તમે જોઈ જ શકો છો બધા કે આમાં કોઈ આ લોકોને તોડતા જ નથી રહ્યા.
હવે આગળનું તમે શું વિચારી રહ્યા છો?
હા, તો આ સોમનાથ સોલ્ટ, સરસ્વતી સોલ્ટ જે ભાવેશ ચાવડાનું છે, જે 22 કિલોમીટર વિસ્તારમાં ફેલાયેલ છે, જો તોડવામાં નહીં આવે અને તેમજ આગળ શ્રીરામ સોલ્ટની મોટી એક કંપની છે, એ તો દબાણ દીનદયાલ પડે તો અમારા સંગઠન દ્વારા ભલે અમારે ભૂખ હડતાલમાં પણ ઉતરવું પડે, તમે કલ્લાપુરની ઓફિસની સામે ભૂખ હડતાલમાં પણ ઉતરશું.
બરાબર, આર પારની લડાઈ લડવા માટે તમે તૈયાર છો?
કેમ કે નાના નાના માણસોને જો દબાણ, નાના માણસોના કારખાના તોડે તો મોટા તોડે ને, ભેદભાવ શું કામ?
ના ના, બરાબર છે. ના, ખરી વાત છે તમારી. ને આજે ઝાડવા દેખાય છે દિનેશભાઈ, શેના છે એ સામે દેખાઈ રહ્યા?
એ ચેરિયા છે, એ ચેરિયા છે, એ ચેરિયા બધા આ લોકોએ ચેરિયા કાઢી નાખ્યા છે.
બરાબર
ચેરિયા કાઢીને અહીંયા પાણી નાખેલું છે, એના હિસાબે ચેરિયા પણ બળી ગયેલ છે.
બરાબર,
જે એક ઊંટનું ખોરાક કહેવાય, હા, દરિયાઈ ઊંટ છે, એ ખાઈ શકે એનો ખોરાક કહેવાય ચેરિયા, એ પણ કાઢી નાખવામાં આવ્યા છે.
બરાબર.
એના વિશે ચેરિયા તમે જુઓ બધે બળી ગયેલ છે.
ને આ પારા દેખવામાં આવે એ નવા કરેલા છે કે એવું મને?
હમણાં દેખાય તો નવા જ છે લાગે છે એવું.
બરાબર. એટલે જો કે જોવા જઈએ તો એમની કંડલા કેપીટીની એમને બીક જ નથી ને, એવું છે ને?
બીક જ નથી, હા, બીક જ નથી.
હા, અમે હમણાં ટૂંક સમયમાં જે ભચાઉ કાંઠા વિસ્તારમાં દીનદયાલ પોર્ટ દ્વારા દબાણ તોડવામાં આવ્યા હતા, તો એમાં ખાલી નાના કારખાનાના દબાણ તોડ્યા. હાલ તમે જુઓ છો અત્યારે આ હિટાચી મશીન ચાલુ પડ્યા છે અને મોટે પાયે મીઠાનું ત્યાં ઉત્પાદન પણ ચાલુ છે. તો આ દબાણ આ પણ આ જગ્યા પણ દીનદયાલ પોર્ટ એથોરિટીની જ છે. આ શ્રીરામ સોલ્ટની આગળ તમે જુઓ છો એરોબાઇટની ફેક્ટરી પણ દેખાય છે. અને આ છે Bhavesh Chavda Somnath salt, Saraswati salt, જે 2200 કિલોમીટરમાં ઓરસ ચોરસ ફેલાયેલો છે. અને હાલ આ મીઠાનું મોટા પાયે તમે જુઓ કે બધો મીઠો ઓસરી છે, આગળ બે ઓસરી છે અને ત્યાંથી ચાલુ પડ્યો છે. તો આ દબાણ દીનદયાલ પોર્ટ ક્યારે તોડશે?
એટલે તમે કહો છો 22 કિલોમીટર ઓરસ ચોરસ, એટલે લીજવારી છે કે શું છે સાહેબ?
હા, ઓરસ ચોરસ ફરતો. એમનેમ જ છે, કોઈ લીજ બીજ કાંઈ છે જ નહીં. કે લીજ હોય તો ડોક્યુમેન્ટ રજૂ કરે ને. દીનદયાલ પોર્ટ એમના કારણે કેમ નથી માંગતી કાંઈ? આટલી બધી અરજીઓ અમે કરી છે દીનદયાલ પોર્ટ પાસે, તો આના કારણે કાંઈ ડોક્યુમેન્ટ કે આધાર કે કાંઈ મગાવે ને, અને હોય તો એ પણ ખુલાસો રજૂ કરે ને સામે. એના ઉપર અમે આટલા આક્ષેપ કરી છીએ કે દબાણ કરે છે, ભૂમાફિયા છે, તો એના રજૂ કરે ને ડોક્યુમેન્ટ.
બરાબર. બરાબર. તો જે આવડી બધી જમીન ઉપર દબાણ થયેલ છે, તો તમે કહો છો કે આટલી અરજી કરી અને મુખ્યમંત્રી સુધી તમે અરજી કરેલી છે, એના ઉપર કોઈ પ્રેશર નથી આવ્યું?
ના, કોઈ જાતનું નહીં. અમે મુખ્યમંત્રી રીતે કરીને સીટ વડાપ્રધાન કાર્યાલય, શિપિંગ મંત્રાલય સુધી રજૂઆતો કરેલી છે આની લેખિતમાં, પણ હજી સુધી છતાં અમને કોઈ નથી જવાબ મળતો, નથી કોઈ જાતનું કાંઈ કાર્યવાહી કરવામાં આવતી. હવે દીનદયાલ પોર્ટના અધિકારી ખાલી એટલું જ જણાવે છે કે અમે કાર્યવાહી કરશું, પણ ક્યારે કરશું એ કાંઈ ખબર નથી.
ને આ ભચાઉથી માત્ર 7થી 8 કિલોમીટરના અંતરમાં છે.
8 કિલોમીટર આ ભચાઉ કાંઠા વિસ્તાર કહેવાય, આ કાંઠા વિસ્તાર કહેવાય.
ને આવડો મોટો દબાણ છે એ તંત્રને દેખાતું નથી. તમારું કહેવાનું એવું છે?
નથી દેખાતું. હા, એ નાના કારખાના તો દેખાય છે.
બરાબર. આ કોણ છે આમના માલિક, કોણ છે?
ભાવેશ ચાવડા.
ભાવેશ ચાવડા. આ બધી જગ્યા ભાવેશભાઈ ચાવડાની,
ભાવેશભાઈની છે. આ તમે જોઈ રહ્યો છો, આ હિટાચી અત્યારે કેટલા ચાલુ પડ્યા છે. આ સામે ફેક્ટરી દેખાય છે, શ્રીરામ સોલ્ટની છે.
બરાબર. આ બધા મશીનરી એમની જ છે?
એ તો એમને ખબર હોય, મશીનરી લઈ આવ્યા છે તો એમની જશે ને.
મતલબ આ મોટા પાયે દબાણ કરેલમાં આવી લાગે છે.
હા, એ જ ને.
Dharmasut Suzuki, Dharmasut Auto Link LLP, 62, Prasadi plot, Sanskar Nagar, Bhuj, Kutch. Mobile number 9825553691.